આને કહેવાય એન્જિન વગરની સરકાર. સાહેબ, હું ભારત સરકારમાં કૃષિ મંત્રી હતો. તમને જે છ હજાર રૂપિયા અમે મોકલીએ છીએ ને, એ આખા દેશના ખેડૂતોને મોકલીએ છીએ. એમાં કોઈ નરેન્દ્રભાઈએ કોઈ નાનું મોટું રાખ્યું જ નથી. અમે પહેલી વખત જ્યારે મંજૂરી આપી હતી ને, તો એ નાના ખેડૂતોને જ આપવાનું હતું, એમાં મોટા ખેડૂતોને લાભ નહોતો આપવાનો. પણ એ ચૂંટણી અમે લડીને અહીંયા ગામડાઓમાં એ પ્રચાર કરવા જ્યારે નીકળ્યા હતા ને, ચૌદની ચૂંટણી પતાવ્યા પછી ઓગણીસની ચૂંટણીની અંદર અમને બધા કહેતા હતા કે ભાઈ આમાં તો બે ભાઈઓ હોય અને કોકને નજીકનું ખેતર હોય પાંચ વીઘા ઓછી આપી હોય અને શેટાનું ખેતર હોય, નબળી જમીન હોય પાંચ વીઘા વધુ આપ્યું હોય, તો ઓલો નાનો થઈ જાય અને ઓલો પાંચ વીઘાના હિસાબે મોટા ખેડૂતની વ્યાખ્યા વિયો જાય. તો હગા બે ભાઈ હોય ને એમાંથી એકને મળે ને એકને ન મળે, આવું થતું હતું. એ ટાળો રહેતો હતો ગામડાઓમાં. આ ખેડૂતોએ અમને કીધું, અમે નરેન્દ્રભાઈને વાત કરી, સાહેબ ચૂંટણી પછીની પહેલી કેબિનેટ મળી, પહેલી કેબિનેટની અંદર નરેન્દ્રભાઈએ ઠરાવ કરી દીધો, હાથ બારમાં નામ હોય હંધાઈ આપો. સાહેબ, આવી રીતે વહીવટ થાય. અને અત્યારે આખા દેશમાં પણ બંગાળના એક પણ ખેડૂતને અમે એક રૂપિયો ન આપી શક્યા. બોલો, પાંચ વર્ષ સુધીમાં એક પણ રૂપિયો બંગાળના ખેડૂતોને અમે ન આપી શક્યા. કારણ બંગાળની સરકારે અમને નામ જ ન આપ્યા, એ કે નામ જ ન મોકલ્યું. આને કહેવાય એન્જિન વગરની સરકાર. એટલે ફાયદો ન કરાવે લોકોને, જે ફાયદો કરાવવાનો હોય ના કરાવે. મિત્રો, કેટલીય વાતો છે સાહેબ. અને અહીં તો સિંચાઈ બનાસકાંઠાની અંદર સાહેબ ખેતીવાડી એટલે રણ પ્રદેશ જેવો આપણો તો વિસ્તાર ગણાતો હતો. અહીંયા ખેતીનું, જિલ્લાની રાજ્યની ખેતીવાડીની ચર્ચા થાય એમાં બનાસકાંઠાનું નામ જ નહોતું આવતું. એને બદલે આજે રાજ્યના ખેતીવાડી ખાતામાં મોખરાના સ્થાને મારો બનાસકાંઠો. હું તો પાંચાભાઈના બોર ઉપર ગયો હતો, પાંચાભાઈ રબારીના બોર ઉપર, લાખણીમાં, હા, કાતરવા ચા પાણી પીવા હાટું. ચા પાણી પીને મેં ખેતરની અડખે પડખે આંટો માર્યો તો બધું ડ્રીપ ઇરિગેશન. એટલે મેં પૂછ્યું, એટલે ભાઈ આટલું બધું અહીંયા ડ્રીપ ઇરિગેશન? તપાસ કરી તો આખે આખો તાલુકો હોય સો ટકા ડ્રીપ ઇરિગેશન. હું સાહેબ આપ સૌને, બનાસકાંઠાના ખેડૂતોને અભિનંદન આપું છું કે તમે ટેકનિકલી પણ જે કઈ જરૂરિયાત હતી એનો પાણી બચાવવાનો નરેન્દ્રભાઈનો જે મંત્ર હતો, પર ડ્રોપ મોર ક્રોપ, આ મોદી સાહેબે આપણને મુખ્યમંત્રી તરીકે નારો આપ્યો હતો. આખા રાજ્યમાં સૌથી વધારે એને અનુસરવાનું કામ બનાસકાંઠાના ખેડૂતોએ.
સાહેબ, ભારત લેવલે અમે ઇનામ આપતા હોય અને દાડમની ખેતીનો કોઈ ખેડૂત ઇનામ લેવા આવે ને અમારી સામે ચોખવટ થાય ત્યારે ખબર પડે કે ખેડૂત આપણો બનાસકાંઠાનો છે. આવી રીતે જે વ્યવસ્થાઓ આપણે વિકસિત કરતા જતા હતા. પણ પાણી ક્યાંથી આવ્યું? પાણી માં નર્મદાની કૃપાથી આપણી પાસે. પાણી આપણી પાસે હતું નહીં, પણ નર્મદા યોજનાને નરેન્દ્રભાઈએ માથાકૂટ કરી, સંઘર્ષ કરીને નર્મદાના પાણી ગુજરાતની ધરતી ઉપર વહાવવા માટે જેટલું કરવું પડે એટલું તપ કર્યું, જેટલા નિર્ણય કરવા પડે એટલા નિર્ણય કર્યા. એને કારણે ગુજરાતમાં નર્મદા માતાના પાણી આવ્યા, એને કારણે આપણે લીલા પીળા છીએ આજે. એટલે એક વખત પ્રેમથી નર્મદા માતાને આપણે યાદ કરવા જોઈએ. નર્મદે નર્મદે નર્મદે. હા, માતાજીની દયા છે એટલે આપણા ખેતરમાં પાણી આવ્યા, એટલે આપણે ડ્રીપ ઇરિગેશન કરતા થયા, એટલે આપણે બગાયતી પાકની અંદર આગળ વધ્યા. પણ આ કોંગ્રેસના લોકોને કોણ કહેશે કે આ નર્મદા યોજના હાટું અમે મતતા હતા, તે તમે તો નડતા હતા, મંજૂરી નહોતા આપતા, અટાણે ભૂંગળા વગાડો છો. તે અમારા નરેન્દ્રભાઈ આ ડેમના દરવાજા ફીટ કરવા હાટું પરમિશન માંગતા હતા, તો એ તમે શું કરતા હતા? કેમ નો આપી? દસ વર્ષ સુધી મિત્રો ભારતમાં કોંગ્રેસની કેન્દ્રની સરકારે આપણા નર્મદા ડેમના દરવાજા ફીટ કરવાની પરવાનગી નહોતી આપી. હદ તો ત્યારે થઈ સાહેબ કે એના એક નેતા હમણાં પદયાત્રા ઉપર નીકળ્યા. યાત્રાનો હું વિરોધી નથી, આપણો તો દેશ યાત્રાનો છે ને, બોલ મારી અંબે જય જય અંબે, આખો હાઈવે જામ કરતા હોય, માતાજીની યાત્રાએ નીકળતા હોય, એનો આપણને વાંધો નથી. નવરા હોય તો કામ લાગે, કાંઈ કામ ન હોય યાત્રા કરે, એમાં આપણને વાંધો નથી. પણ મેઘા પાટકરની હારે એનો ફોટો જોઈએ, જેણે વીસ વર્ષ સુધી હાઈકોર્ટો, સુપ્રીમ કોર્ટો એમાં નર્મદા યોજનાને અટકાવવા માટેની કોશિશ કરી, વિદેશી તાકતોને ઈશારે ભારતનો વિકાસ ન થાય એવું પાપ કરનારી મેઘા પાટકરની હારે તમારા નેતાઓ ફોટા પડાવે અને એના ચેલા ચપાટાઓ અહીંયા કોંગ્રેસ હાટુ મત માગે. મિત્રો, પ્રવીણભાઈને તમે બહુમતીથી જીતાડો એવું કહેવા માટે તો હું આવ્યો જ છું, પણ નર્મદાના વિરોધીઓની સાથે રહી અને નર્મદાની અંદર રોડા નાખનારાઓને સજા કરવા માટે પણ આ વખતે મતદાન કરો.
એટલે ગાંડા બાવળની મેં વાત કરી હતી ને, એનો એક સ્વભાવ ખરાબ છે. એને કાપી નાખો ને તો એ જાતો નથી, એ કાપો તો કોળે છે, નકટી જાય છે. પણ ગામડાના કોઈ વૃદ્ધ માણસોએ મને સલાહ આપી છે કે આને કાઢવી હોય ને તો જેસીબી મારીને મૂળિયું કાઢી નાખો તો હુકાય. એટલે એની દવા હાચી છે. એટલે આ વખતે મતદાનની અંદર કાપકૂપ કરીને બહુમતી લઘુમતી એવું ન કરતા, જેસીબી મારીને આ વખતે મૂળિયું નીકળી જાય એ પ્રકારનું મતદાન કરો. મિત્રો, મારે આપને એક વાત કરવી છે. આપણા નરેન્દ્રભાઈએ એક હમણાં આઈએનએસ વિક્રાંત નામનું જહાજ ભારતના નૌકાદળની અંદર મૂક્યું. આ જહાજ વીસ હજાર કરોડ રૂપિયાની કિંમતનું છે. એક વહાણ વીસ હજાર કરોડ રૂપિયાનું. સાહેબ, વીસ હજાર કરોડનું જહાજ છે, એની અંદરથી પ્લેન ચડી શકે, એની અંદર ને અંદર વિમાન ઉતરી શકે, એવી હવાઈ પટ્ટીઓ વાળું જહાજ એકલું હિન્દ મહાસાગરની અંદર ઊભું હોય, પાંચસો કિલોમીટર દૂર પડકારી શકે દુશ્મનોને કે ન્યા ન્યા રેજો, આની કોઈ પટો ના કરતા, એવું જહાજ. પણ સાહેબ, એ જહાજની મુખ્ય વાત જે મારે તમારી સાથે શેર કરવી હતી એ છે કે આવડું મોટું વીસ હજાર કરોડનું જહાજ હોય સો ટકા મેડ ઇન ઇન્ડિયા. હાદી બંદૂકો આપણા દેશમાં નહોતી બનતી. બોલો, સેનાવાળાને આપણે આપતા હતા ને, એ બંદૂકો બહારથી આવતી. અહીં તમારી બાજુ તો ઓલી મજલ લોડનું સલણ હશે જૂનું, ઉપરથી ધરબણિયા ભરતા આપણે, અને પછી એમાં ઓલી તાંબાની કેપ હોય, ઈ કાન ઉપર ચડાવીને પછી ભડાકો કરતા. ઈ કેપડી ભારતમાં નહોતી બનતી. બોલો, શું કરાવ્યું આ લોકોએ સાઠ વર્ષ, મને ઈ થાય. કેપડી, દેશી બંદૂકની કેપડી નહોતી બનતી અહીંયા. અને વીસ હજાર કરોડનું જહાજ અમારા એન્જિનિયરોએ બનાવ્યું, આપણા કારીગરોએ બનાવ્યું, આપણા હુતારોએ બનાવ્યું, આપણા મિસ્ત્રીઓએ બનાવ્યું, આપણા લુહારોએ બનાવ્યું. સાહેબ, એની કરતા પણ અગત્યની વાત તો એ છે સાહેબ કે આ જહાજ મોદી સાહેબે આપણા કાફલામાં જોડ્યું ને ત્યાં સુધી અંગ્રેજોની ગુલામીનું નિશાન, વિક્ટોરિયાનું ચિહ્ન અંગ્રેજોની સેનામાં જે રહેતું ઈ ભારતની સેનામાં છે અત્યાર સુધી. પંચોતેર વર્ષ થઈ ગયા આપણે આઝાદ થયા એને, હજી એનું નિશાન આપણા ધ્વજની અંદર હતું, સેનાના ધ્વજમાં. ઉત્તર ગુજરાતની ધરતી ઉપરથી ગર્વભેર મને કહેવાનું મન થાય છે કે આ ઉત્તર ગુજરાતના સપૂતે એ નિશાનને ભૂહી નાખ્યું.
મિત્રો, એની જગ્યાએ જે નિશાન લગાડ્યું છે શિવાજી મહારાજની સેનામાં, એના નૌકાદળના કાફલામાં જે લાગતું હતું, ઈ નિશાન હવેથી ભારતના નૌકાદળના કાફલામાં લાગશે. મિત્રો, કલ્પના કરો, હું આ બનાસકાંઠાના નાગરિક ભાઈ બહેનોને પૂછવા માંગુ છું, અને મને અહીંયા પૂછવાનું એટલા માટે મન થાય કે અહીંયા તો તમારા ઠાકોરજી એ મૂછવાળા છે, એટલે પૂછવું છે. શિવાજી મહારાજની સેનાના નૌકાદળનું નિશાન ભારતના નૌકાદળની અંદર લાગ્યું. અગર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન ન હોય તો આ લગાડી શકાય ખરું? લાગે? પાછળનો શું મત છે? આમ આમ ના પડે, નો લાગે. શિવાજી મહારાજની સેનાનું નિશાન ભારતની સેનાની અંદર દોસ્તો લાગી ગયો. એક વખત પ્રેમથી બોલો, જય ભવાની, જય ભવાની, જય ભવાની. આ ઊભા છે નો જોર ચડ્યું ભાઈ, આવું ના હાલે. જય ભવાની. હમણાં હું પાછળ એક ગામમાં ગયો હતો ને, તેને એક નાનો ટેકનિકલ સુધારો કરાવ્યો છે. એ સુધારો થોડોક હું કહું તો તમે માનતા હો તો કરાવું, કરશો? હું બોલાવું જય ભવાની, તમારે કહેવાનું કોંગ્રેસ જવાની. જોવો તમે પછી એની જમાવટ. જય ભવાની, જય ભવાની, જય ભવાની.